જો આ અંધારું મટાડવો તો સંતનો સંગ કરવો પડશે. સંતો અજવાળું કર્યા છે ને કે બીજો કોઈ કરતા દાડા ઉગશે પડે તો આપી જાય, કોઈ રહે કાયમી ના રહે. હવે મહેરબાની કરીને આ જમી હવે બેહા તો થોડું વાર, કારણ આ તો કલાક ભર્યું છે, તમે ગમે એમ વાતો કરો બધે, કોઈ હવે જિંદગી કાઢવા જ નથી. હવે એટલે સમજવાની જરૂર છે. અંધારું છે, એ અંધારું ચાલે નીકળે. રવિ ઉગે રહે નહીં રાત ગુરુ એવા ગોતીએ. દાડો ઉગે તો રાત ક્યાં ખૂણા રહે, ગુરુ મળે તો રાત ક્યાં ખૂણા રહે. દીવો કરો દિલમાં, આ દીવો દિલમાં કરવાનો છે અને દિલમાં અંધારું છે, પોતાનું અંધારું પડ્યું છે. હવે ઘટમાં અંધારું નુગરો બારણે બારણીએ કોકે હોણી છે ઉજે. હવે ઘટમાં અંધારો બારી શું ઉજે આપણે? હે, જે વસ્તુ આપણે લેવા આવ્યા હતા એ વસ્તુને આપણે ભૂલી ગયા છો. આયા હતા નિજ નામ લેવા, હવે વક્રમ શું કરે? મનખા જેવડું માપ ધારણ ભૂલે મનખે. આપણે ભૂલી ગયા છે, જે કોમમાં આવ્યા હતા ને એ ભૂલી ગયા છે અને બીજા માર્ગે સડી ગયા છે. તો મહાન પુરુષો કે છે કે જ્યાં તાર પરમાત્મા એમ અરજી કરે છે કે એ પરમાત્મા અમને તો છોડ ને અમે તને ભૂલશો ને, પણ હવે અમે બહાર આવ્યા ને આ બધા ધણી થઈ ગયા તમે કે અમે હવે તારું નામ લે હા ને. પણ એ પરમાત્મા શું કહે છે? તમારે વળી માર પાસે ફેર આવવો પડશે, ગમે ઉધરમાં તમારે જન્મ લેવો પડશે. વાણીઓ કે છે મનખા જેવો કોણો વાંચી ગયા ફરીને ને મળે, મનખો નહીં આવે વારામાં, આખો દાડી આવવાનો નથી. આ આયો એ મોણી લેતું અને બીજામાં પેલા હોકળ વાળા ફસાઈ ગયા તો ભજેલા ઉભા છો. બોલો સદગુરુ. હવે આપણે.